સુરતમાં એસઆઈઆર પ્રક્રિયા દરમિયાન મતદારો પડતી અગવડતા દૂર કરવા તેમજ જટીલ પ્રક્રિયા સરળ બનાવવાની માંગ સાથે surat congress દ્વારા કલેક્ટર અને મુખ્ય ચૂંટણી કમિશનરને આવેદનપત્ર અપાયું હતું. surat congress દ્વારા કલેક્ટર અને મુખ્ય ચૂંટણી કમિશનરને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે surat શહેરમાં એસઆઈઆર પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં વિવિધ વિધાનસભામાં મુજબ મતદારોની ચકાસણી કરીને મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યું છે, જેમાં તમામ વિધાનસભામાં ચૂંટણી અધિકારી દ્વારા બીએલઓ તેમજ તમામ કર્મચારીઓ આ કાર્યક્રમમાં મને કમને યોગદાન આપી રહ્યા છે. આ પ્રક્રિયામાં ચૂંટણી પંચ દ્વારા કેટલીક સ્પષ્ટતા કરવામાં આવી નથી, જેને કારણે મતદારોમાં ગેરસમજ ઊભી થઈ રહી છે અને કેટલાક મતદારો એક જ ઘર સોસાયટીમાં રહે છે, તેમના મતદાન કેન્દ્ર જુદા જુદા છે, તેમજ કેટલાક મતદારોના તો વિસ્તાર જ અલગ છે, જેથી ખૂબ જ અગવડતાને કારણે તેઓ એસઆઈઆર પ્રક્રિયામાં મુશ્કેલી અનુભવી રહ્યા છે. બે હજાર બે પહેલા નોંધાયેલા કેટલાક મતદારોના ફોર્મ આવેલા નથી, તેમને શું કરવું જોઈએ તેનો યોગ્ય ખુલાસો થયેલ નથી, જેને કારણે નાગરિકોમાં ભય સાથે મત અધિકાર છીનવાઈ જવાની બીક પ્રસરેલી જોવા મળે છે. બે હજાર સાત પછી જેઓના લગ્ન થયેલા છે કે રહેઠાણ બદલેલ છે તેવા મતદારોના ફોર્મ પણ જૂના સ્થળે અને નવા સ્થળ સુધી પહોંચેલ નથી, તેની વ્યવસ્થા કરવાની ખાસ જરૂર છે. બે હજાર બે અને ત્યારબાદ થયેલા એસઆઈઆર પ્રક્રિયા દરમિયાન નામ અને અટક તેમજ સ્થળ બાબતમાં જરૂરીની ભૂલ અનેક મતદારોને ગોઠા ખવડાવી દીધા છે, જેને કારણે ભારે અસમર્થતા ઊભી થઈ છે, જેને દૂર કરવી જોઈએ.
ભારતીય સંવિધાન દિવસ છે અને જે ભારતીય ચૂંટણી પંચ અને આ ભારતની સરકારે નાગરિકો સાથે ષડયંત્ર કરી અને તેમના અધિકાર છીનવા માટેનો એક પ્રયાસ કર્યો છે અને એ પ્રયાસ સામે આજે ભારતના નાગરિક, surat શહેરના નાગરિક બેહાલ છે, કારણ કે તેમનો મત અધિકાર કોઈ ને કોઈ કારણસર છૂટી રહ્યો છે. આજે તમે ચૂંટણી પંચનું કામ જોશો, પચાસ ટકાની અંદર થયું છે અને યાની કે પચાસ ટકા લોકોનો મત અધિકાર છીનવાઈ રહ્યો છે. ત્યારે આજે અમે ચૂંટણી પંચ સામે આવ્યા છે કે ભારત દેશનો કે અમારા surat શહેરના એક પણ નાગરિકનો મત અધિકાર છીનવાશે તો અમે અમારા બાબા સાહેબ આંબેડકરના આપેલા બંધારણ મુજબ આંદોલન કરશું અને અમારા અધિકારને અમે લઈને રહીશું. એ રજૂઆત કરવા આજે અમે કલેક્ટર સાહેબ પાસે આવ્યા છે.
સત્તાધારી પક્ષના ધારાસભ્યો કચેરીમાંથી વગર પુરાવા તેમજ ઢગલાબંધ ફોર્મ બીએલઓને આપવામાં આવી રહ્યા છે, જે અન્યાયી તેમજ એકપક્ષીય પ્રવૃત્તિ છે, તેને તાત્કાલિક બંધ કરવાની તેમજ તેમની કચેરીએથી જેટલા ફોર્મ આવ્યા હોય તેમને એક જ પક્ષીય પ્રવૃત્તિ છે, જેને તાત્કાલિક બંધ કરવાની તેમજ તેમની કચેરીએ જેટલા ફોર્મ આવ્યા હોય તે તમામને રદ કરવાની જરૂર છે. પરપ્રાંતીય મતદારોના નામ અલગ અલગ રાજ્યોમાં નોંધાયેલા છે અને કેટલાક ગુજરાતમાં પણ નોંધાયેલા છે. તેવા મતદારોની સંખ્યા ખૂબ જ મોટા પ્રમાણમાં હોય તેવી આશંકા છે. તેવા મતદારોની સંમતિથી એક નામ કમી કરવાની જરૂર છે. મતદારોના ઘર સુધી નહીં પહોંચનાર બીએલઓની તપાસ થવી જોઈએ. જે ઘરમાં સિનિયર, મહિલા, વિકલાંગ કે નોકરિયાત વર્ગને ઘરે ફોર્મ પહોંચેલ નથી તેવી ફરિયાદો દૂર કરવા તેમજ જેમના ઘરે ફોર્મ ન આવ્યા હોય તેમને એસઆઈઆરની પ્રક્રિયામાં કઈ રીતે ભાગ લેવો તેનો યોગ્ય ખુલાસો જનતા સુધી પહોંચ્યો નથી. આ બાબતે સામાન્ય જનતા સુધી ચૂંટણી પંચની વાતો પહોંચાડવાની વ્યવસ્થા કરવાની જરૂર છે. Bureau report, Hind T V news, Surat.